એને સેવા કરીએ કે ડોસીમાં જયારે માંદા પીડા હો હોય તે ભાભાની હાલત ઉતારતી છે તો તમે વિચાર કરજો ભાભા રાંધ્યું હોય કોઈ એટલે મારે શીખવું પડે છે કદાચ એ માં જવાનું શું અને આજ જ માંદી પડે તો એટલે મારે રસોઈ બનાવી પડશે તો એ માટે તમે મિત્રો તમે પણ રસોઈ બનાવતા શીખી જાયજો અને ભૂલતા નહીં આ તો કાલ એમાં જવાનું થાય છે અને તમારો લોટ બાંધવો પડશે તો થેન્ક યુ મિત્રો હાલો અમારા વિડીયો તમે ગમનો હોય તો લાઈક કરજો કોમેન્ટ કરજો સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ થેન્ક યુ